હવે સ્પર્ધાત્મક પરીક્ષાઓની મોસમ ખુલશે. આ પરીક્ષાઓ આપીને પોતાના માટે જીવન બનાવવા માટે, નોકરી મેળવવા માટે ઘણા બધા લોકો પ્રયત્નશીલ છે. આવા લોકોની મદદ માટે આકાશવાણી શરૂ કરી રહ્યું છે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી. આજે ગુજરાતી વિષયમાં આપને મદદ કરવા માટે Akashvani Bhuj પર હાજર છે નિશા મોરે. ગુજરાતી સાહિત્યનો સામાન્ય પરિચય.
ગુજરાતી ભાષાનું મૂળ સંસ્કૃત ભાષામાં રહેલું છે. અગિયારમી સદીમાં થયેલા જૈન સાહિત્યકાર હેમચંદ્રાચાર્યથી ગુજરાતી ભાષાના બીજ રોપાયા છે. આપણા પ્રાચીન ગ્રંથોની ભાષા પણ સંસ્કૃત હતી, પણ એ પછી કાળક્રમે પ્રાકૃત, અપભ્રંશ, શિષ્ટ ગુજરાતી અને માન્ય ગુજરાતી અમલમાં આવી. ગુજરાતી સાહિત્યનો ઉદ્ભવ સંસ્કૃત ભાષામાંથી થયો છે. છેક મથુરાથી દ્વારકા સુધીના વિસ્તારમાં સૌરસેની કુળની ભાષા બોલાતી હતી, જેનો એક અલગ જ ફાંટો ગુજરાતી તરીકે ઓળખાયો. આ ગુજરાતી ભાષા છે ને એ આર્ય કુળની ભાષા છે. બારમી સદીના અંત ભાગમાં ગુજરાતી ભાષાનું પ્રથમ પુસ્તક ભરતેશ્વર બાહુબલી રાસ આપણને મળે છે, પરંતુ આ પહેલાં સંસ્કૃત અપભ્રંશ ભાષાના મિશ્રણ સ્વરૂપના હેમચંદ્રાચાર્ય પાસેથી અનેક ગ્રંથો મળ્યા છે. આથી આ હેમચંદ્રાચાર્યને ગુજરાતી ભાષાના આદિ સ્થાપક તરીકે ગણી શકાય.
ગુજરાતી સાહિત્યમાં આજ દિવસ સુધી અનેક પ્રયોગશીલ કામ થયા છે. ગુજરાતી સાહિત્યને બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એક મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય અને બે અર્વાચીન ગુજરાતી સાહિત્ય.
મધ્યકાલીન ગુજરાતી સાહિત્યને તેના લક્ષણોના આધારે બે ભાગમાં અને અર્વાચીન ગુજરાતી સાહિત્યને પાંચ ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના પ્રકારો જોઈએ તો જૈન સાહિત્ય અને જૈનેતર સાહિત્ય એમ બે પ્રકાર પાડવામાં આવે છે. જૈન સાહિત્યને રાસયુગ અથવા હેમયુગ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો સમયગાળો છે ઈસવીસન અગિયારસો પંચ્યાસીથી ઈસવીસન ચૌદસો ચૌદ સુધીનો, અને જૈનેતર સાહિત્યને નરસિંહયુગ અથવા પ્રેમાનંદ યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો સમયગાળો છે ઈસવીસન ચૌદસો ચૌદથી ઈસવીસન અઢારસો પચાસ સુધીનો. હવે જોઈએ અર્વાચીન ગુજરાતી સાહિત્યના પાંચ ભાગ. એમાંથી સૌથી પહેલાં સુધારક યુગ, નર્મદ યુગ અથવા દલપત યુગ તરીકે ઓળખવામાં આવે છે, જેનો સમયગાળો છે અઢારસો પચાસથી અઢારસો પંચ્યાસી સુધીનો.
બીજો ભાગ પંડિત યુગ, સાક્ષર યુગ અથવા ગોવર્ધન યુગ તરીકે ઓળખવામાં આવે છે, જેનો સમય અઢારસો પંચ્યાસીથી ઓગણીસો પંદર સુધીનો છે. ભાગ ત્રણ ગાંધી યુગ ઓગણીસો પંદરથી ઓગણીસો ચાલીસ. ચોથો ભાગ છે અનુગાંધી યુગ ઓગણીસો ચાલીસથી ઓગણીસો સાહીઠ સુધીનો અને છેલ્લો અને પાંચમો ભાગ છે આધુનિક યુગ અને જેનો સમયગાળો છે ઓગણીસો સાહીઠથી આજ દિવસ સુધીનો.
મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં પ્રથમ જૈન સાહિત્ય જૈન મુનિઓ દ્વારા લખાયેલ હોવાથી આ સાહિત્યને જૈન સાહિત્ય કહેવાય છે. હેમચંદ્રાચાર્ય જૈન સાહિત્યના પ્રથમ સાહિત્યકાર હતા, પણ તેમની કૃતિમાં સંસ્કૃત અને અપભ્રંશ ભાષા જોવા મળે છે, તેથી તેમની કૃતિને પ્રથમ ગુજરાતી કૃતિ તરીકે સ્થાન મળેલ નથી. ગુજરાતી ભાષાના બીજનું મંડાણ અગિયારસો પંચ્યાસીમાં લખાયેલી કૃતિ ભરતેશ્વર બાહુબલી રાસ દ્વારા થયું, જેના કર્તા શાલીભદ્રસુરી હતા. ગુજરાતી ભાષાની આ પ્રથમ કૃતિ ગણાય છે ભરતેશ્વર બાહુબલી રાસ. આ કૃતિમાં જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ભગવાન ઋષભદેવ આદિનાથના બે પુત્રો ભરત અને બાહુબલીના યુદ્ધનું વર્ણન છે. તેમાં વીરરસ છે.
જૈન સાહિત્યમાં સૌથી વધારે પ્રથમ તીર્થંકર ઋષભદેવ એટલે કે આખલો, બાવીસમા તીર્થંકર નેમિનાથ એટલે કે શંખ અને ચોવીસમા કે અંતિમ તીર્થંકર ભગવાન મહાવીર સ્વામી એટલે કે સિંહ વિશે સાહિત્ય લખાયેલું છે. જૈનેતર સાહિત્યમાં જે રીતે ભગવાન શ્રી કૃષ્ણનું વિશેષ વર્ણન જોવા મળે છે ને, એ જ રીતે જૈન સાહિત્યમાં નેમિનાથ ભગવાનનું વિશેષ સ્થાન છે. આપણા જે અઢાર પુરાણ છે ને, એમાંથી એક વિષ્ણુ પુરાણ, એમાં કૃષ્ણ અને નેમિનાથ મિત્ર હોવાનો ઉલ્લેખ પણ આપણને જોવા મળે છે. જૈન સાહિત્ય ભક્તિ કે ધર્મ રસ પર આધારિત સાહિત્ય છે, જેના સાહિત્ય પ્રકારોમાં ફાગુ, બારમાસી, પ્રબંધ, રાસ, સ્તવન, ચર્ચરી, ધવલ, કક્કો આ બધા મુખ્ય પ્રકારો છે. તો આ તો આપણે જોયું ગુજરાતી ભાષાનો સામાન્ય પરિચય. હવે કરીએ થોડુંક પુનરાવર્તન.
ગુજરાતી ભાષાનું મૂળ સંસ્કૃત ભાષામાં છે અને અગિયારમી સદીમાં જે જૈન સાહિત્યકાર હેમચંદ્રાચાર્ય થઈ ગયા એમણે આ ગુજરાતી ભાષાના બીજ રોપ્યા છે. છેક મથુરાથી દ્વારકા સુધીના વિસ્તારમાં સૌરસેની કુળની ભાષા બોલાતી હતી અને આ ગુજરાતી છે એ આર્યકુળની ભાષા છે. બારમી સદીના અંતભાગમાં ગુજરાતી ભાષાનું પ્રથમ પુસ્તક ભરતેશ્વર બાહુબલી રાસ આપણને મળે છે અને જેના કર્તા શાલિભદ્રસુરી હતા. હેમચંદ્રાચાર્યને ગુજરાતી ભાષાના આદિ સ્થાપક ગણવામાં આવે છે. ગુજરાતી સાહિત્યને બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એક છે મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય અને બીજું છે અર્વાચીન ગુજરાતી સાહિત્ય. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યને બે ભાગમાં અને અર્વાચીન ગુજરાતી સાહિત્યને પાંચ ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય એમાં બે ભાગ, જૈન સાહિત્ય અને જૈનેતર સાહિત્ય. જૈન સાહિત્યને રાસયુગ અથવા હેમયુગ કહેવાય છે, જ્યારે જૈનેતર સાહિત્યને નરસિંહયુગ અથવા પ્રેમાનંદ યુગ કહેવાય છે. જૈન સાહિત્યનો સમયગાળો અગિયારસો પંચ્યાસીથી ચૌદસો ચૌદ સુધીનો અને જૈનેતર સાહિત્યનો સમયગાળો ચૌદસો ચૌદથી અઢારસો પચાસ સુધીનો. હવે અર્વાચીન ગુજરાતી સાહિત્યના પાંચ પ્રકાર ફટાફટ જોઈ લઈએ. એમાં પહેલો પ્રકાર સુધારક યુગ અથવા નર્મદ યુગ કહો અથવા દલપત યુગ, જેનો સમય અઢારસો પચાસથી અઢારસો પંચાવન. બીજો ભાગ પંડિત યુગ અથવા સાક્ષર યુગ અથવા ગોવર્ધન યુગ, અઢારસો પંચાવનથી ઓગણીસો પંદર સુધીનો. ત્રીજો ભાગ ગાંધી યુગ, ઓગણીસો પંદરથી ઓગણીસો ચાલીસ. ભાગ ચાર અનુગાંધી યુગ, ઓગણીસો ચાલીસથી ઓગણીસો સાહીઠ. અંતિમ અને પાંચમો ભાગ આધુનિક યુગ, ઓગણીસો સાહીઠથી આજ દિવસ સુધીનો. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં પ્રથમ ભાગ જૈન સાહિત્ય. જૈન મુનિ દ્વારા લખાયેલ હોવાથી તેને જૈન સાહિત્ય કહેવાય છે. હેમચંદ્રાચાર્ય છે એ જૈન સાહિત્યના પ્રથમ સાહિત્યકાર હતા, પરંતુ તેમની કૃતિને પ્રથમ ગુજરાતી કૃતિ તરીકે સ્થાન મળ્યું નથી. ગુજરાતી ભાષાના બીજનું જે મંડાણ છે એ અગિયારસો પંચ્યાસીમાં લખાયેલ કૃતિ ભરતેશ્વર બાહુબલી રાસ, જે લખી છે શાલિભદ્ર સુરી, એમને આ પ્રથમ સ્થાન મળ્યું છે. આ કૃતિ જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ભગવાન ઋષભદેવ અથવા તો આદિનાથના બે પુત્રો ભરત અને બાહુબલીના યુદ્ધનું વર્ણન છે અને તેનો મુખ્ય રસ વીર રસ છે. જૈન સાહિત્યમાં સૌથી વધારે પ્રથમ તીર્થંકર આખલો, બાવીસમાં તીર્થંકર નેમિનાથ એટલે કે શંખ અને ચોવીસમાં કે અંતિમ તીર્થંકર ભગવાન મહાવીર સ્વામી એટલે કે સિંહ વિશે સાહિત્ય લખાયેલું છે. તેના અલગ અલગ પ્રકારો ફાગુ, બારમાસી, પ્રબંધ, રાસ, સ્તવન, ચરચરી, ધવલ, કક્કો આ બધા જૈન સાહિત્યના પ્રકારો છે.
ગુજરાતી સાહિત્યનો સામાન્ય પરિચય આપે પહેલા ભાગમાં આ કાર્યક્રમ સાંભળ્યો. આશા રાખું છું કે તમને આ આઠ નવ મિનિટમાં પ્રાથમિક પરિચય મળી ગયો હશે. આપને કોઈ પ્રશ્ન હોય તો આકાશવાણીના વોટ્સએપ નંબર ચોરાણું બે ચોસઠ એકવીસ બે ચોપન પર મોકલી આપજો. પરીક્ષામાં આ પ્રકારના કાર્યક્રમ ઉપયોગી થાય કે કેમ એ પણ આપના સૂચનો અમને મોકલી આપશો. આ સાથે આજનો કાર્યક્રમ પૂરો કરીએ. નમસ્કાર. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે, સ્વર જયેશ રાવલ.